અમદાવાદમાં GMDC મેદાન ખાતે અર્થકોન 2025 ગુજરાત નિર્માણ એવોર્ડનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે રાજ્યમાં કન્સ્ટ્રક્શન ક્ષેત્રમાં યોગદાન આપનારી સંસ્થાઓ અને વ્યક્તિઓને એવોર્ડ અર્પણ કરી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે કન્સ્ટ્રક્શન ક્ષેત્રમાં જોડાયેલા સમાજના દરેક વર્ગના લોકો એક સાથે જોડાય તો આવનારા સમયમાં શ્રેષ્ઠ ભારત 2047ના નિર્માણના સંકલ્પને વેગ મળશે. ઋષિકેશ પટેલે એમ પણ ઉમેર્યું હતું કે દેશના જીડીપીમાં પબ્લિક અને પ્રાઇવેટ સેક્ટરની અંદર સૌથી વધુ રોજગારી આપતું જો કોઈ ક્ષેત્ર હોય તો તે કન્સ્ટ્રક્શન સેક્ટર છે. આ સેક્ટર સમયની માંગ સાથે તાલથી તાલ મિલાવીને આગળ વધી રહ્યું છે, ત્યારે હાલ આ ક્ષેત્રમાં નવી અને હાઈટેક ટેકનોલોજીથી સજ્જ બનાવવું મહત્વનું બની રહ્યું છે.
દુનિયાની સાથે, દુનિયાના ઇનોવેશનની સાથે હવે દોડવાની આપણને ભારતને જરૂર છે અને એના માટે આપ સૌ અને અત્યારે અહીંયા જે ઇક્વિપમેન્ટ કન્સ્ટ્રક્શનને લગતા પ્રાઇવેટ અને પબ્લિક સેક્ટર બંને અને નાનામાં નાનો કોન્ટ્રાક્ટર, હું તો આપ સૌને વિનંતી કરું છું, કેવળ મોટા નહીં, નાનો લેબર કોન્ટ્રાક્ટર હોય કે નાનો કોઈ બિલ્ડર હોય, ભલે તમારા સભ્ય ના હોય, અહીંયા આવી અને તમારું વિઝન જોવે, દેશનું વિઝન જોવે ને દુનિયાનું વિઝન જોવે તો ખૂબ મોટી ક્રાંતિ દુનિયા સાથે કન્સ્ટ્રક્શનમાં આપણને આપણી થઈ શકે.